સુરતના ઘનશ્યામ બિરલાએ 108મી વાર રક્તદાન કર્યું હતું. 108મી વાર રક્તદાન કરતા સુરતના મેયર દ્વારા તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. દિવાળીના તહેવારોમાં રક્તની ખૂબ અછત પડતી હોય છે, ત્યારે રક્તની અછત પૂરતી કરવા માટે સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા સ્મીમેર હોસ્પિટલ બ્લડ બેંક ખાતે તેના સભ્યો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના પ્રમુખ ઘનશ્યામ બિરલા દ્વારા 108 વાર રક્તદાન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના મેયર દક્ષેશ માવાણીએ હાજરી આપીને ઘનશ્યામ બિરલાનું 108 વાર રક્તદાન કરવા બદલ હાર્દિક સન્માન કર્યું હતું અને હાજર બીજા રક્તદાતાઓને દિવાળીના સમયમાં રક્તની જરૂરિયાત પૂરી કરવા માટે હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા.
108મી વાર રક્તદાન કરી રહ્યા છે, ત્યારે હવે એમની ઉંમર પણ થવાની છે, એટલે કે 60 વર્ષે પહોંચે છે, એટલે 108 વખત રક્તદાન કરી ચૂક્યા છે. ત્યારે આજના આ કાર્યક્રમની અંદર સુરત મહાનગરપાલિકાના પ્રથમ નાગરિકને મેયર એવા દક્ષેશભાઈ માવાણી ખાસ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આપણે બે શબ્દ દક્ષેશભાઈ પાસે પણ આ બારામાં સાંભળીએ. દક્ષેશભાઈ માવાણી.
રક્તદાન મહાદાન છે અને વિશ્વમાં ઘણા સાયન્ટિસ્ટે ઘણો રિસર્ચ કર્યું છે, એક રક્ત જ નથી બનાવી શક્યા, એ ખાલી માનવ બોડીમાં જ બને છે. એટલે મારા કાર્યક્રમમાં જ્યાં પણ રક્તદાન હોય તો હું જાઉં છું. પણ ઘનશ્યામભાઈ બિરલા એવા વ્યક્તિ છે અને રક્તદાન કરવા માટે એણે પ્રેરણા આપી છે. તેમણે અનેક કેમ્પો દ્વારા 25,000થી વધુ બોટલ એકત્રિત કરાવી છે અને આજે પોતે પણ આઈડોલ બની રહ્યા છે સુરત માટે, કારણ કે 108મી વાર આજે રક્તદાન આપે છે. કદાચ સુરતમાં 2-5 જણા હશે, એમાંથી ઘનશ્યામભાઈ લોકોને પ્રેરિત પણ કર્યા છે અને અપાયું પણ છે. એટલે જ્યારે જ્યારે બ્લડની જરૂર પડતી હતી, પહેલાના સમયમાં તો લોકો રક્ત આપતા નહોતા કે નહોતા આપતા, પણ ઘનશ્યામ જેવા વ્યક્તિએ ઘણા લોકોને ઇન્સ્પાયર કર્યા છે અને પોતાના થકી, પોતાના કેમ્પો થકી 25,000 જેટલી બોટલો તેને પોતાના કાર્યકાળમાં એકત્રિત કરી છે. હું ઘનશ્યામભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ રીતે લોકોને આ પ્રેરણા આપતા રહેજો અને રક્તદાન કરાવતા રહેજો, એ જ અભ્યર્થના.
Thank you, thank you mayor સાહેબ, thank you sir.
આભાર, આભાર તમારો ખાસ. મેં કીધું અમારી આ યાદગાર રહેવી છે ને, એટલા માટે અમે 10 વાગ્યાના હતા, આપણે કઈ દક્ષેશભાઈ આવે પછી જ આપણે આપવું છે.
ના, મારે હું આવતો હતો ને.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.